Hello guys, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણે ઉઠી ગયા છીએ, મોર્નિંગ થઈ ગઈ છે, નવ વાગી ગયા છે. આપણે નાઇટ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે નાસ્તો કરવા જઈએ, ત્યાં સુધી બન્યા રહેજો. Bye bye. અત્યારે સવારે ન બની શક્યું બ્લોગ, અત્યારે બનાવીએ. હવે બહાર રખડવા આવ્યા સીધી તળાવની પાળે આવ્યા છીએ. સવારમાં નો મેળ ખાધો, ભૂલાઈ ગયો સાવ. પહેલી વાર હમણાં બનાવી ને હમણાં બનાવ્યો જ નથી આ બ્લોગ, તે બંધ થઈ ગયો હતો. તે અત્યારે બનાવ્યો, ઝીણકો બનશે. જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, અને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ને કોમેન્ટ તો કરતા જાય કયો પાર્ટ ગમે છે એવું બધો. ઓકે, તમને બતાવું થોડોક નજારો. થોડી વાર બન્યા રહ્યો, પછી થોડુંક આગળનું બતાવીએ. બધા તો ચાલુ નથી, થોડુંક બતાવીએ. તળાવની પાર અમે અહીંયા આવ્યા છીએ, રખડી છીએ તણે બધા રખડી થોડુંક થોડુંક મજા આવે રખડવાની. બીજું શું હોય આમાં? આવ્યું રખડી થોડુંક. અમે પીઝા ખાધા થોડીક વાર પહેલા, ન બતાવી શકીએ અમે વ્લોગમાં, બરોબર ને? અમારે એકચ્યુઅલીમાં નો મેળ આવ્યું, ભૂખ જ એવી લાગી હતી ને, ફાફડા ફાડી નાખે એવી ભૂખ લાગી હતી આજે. ફાફડા ફાડી નાખે એવી ભૂખ લાગી હતી આપણે. ના જમી લીધું છે. હવે થાય વિડીયોનો એન્ડ તો નથી કરવાનો, આગળ આવી જાય જોઈ લેજો. જે.